હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હલો.
બીજો પડે, એક તો પડી ગયો.
હમ.
ચલો હડો,
શેમાં નાખું? આમાં નાખી દઉં?
આ બીજો, ત્રીજો એ પડે.
હમ. હાલો, હમણાં એક વાગે જેવું પછી નાખું. થોડોક હોવે.
ત્રીજો ત્રણ નહીં, તું એ તારા ઘર ખબર નહીં કે મારી હજુ દેવનું વધારવાના કાલથી નહીં બોલતો. દેવનું હોય તો જ વધારવાનું છે, નકર હાલતી મારે નહીં બોલતો. સ બીજો વાર મારી સ દેવનું જ છે હો. ત્રીજો વાર, ત્રીજો થોડો ને સ સ નહીં મળે. ચાર ભાઈ કોણ ભાઈ બોલજો?
હા.
ચાર ભાઈ કોણ બોલો? કાકા પાના નહીં હો,
અમે
કાકા પાના ભાઈ નહીં, હગ્ગા ચાર ભાઈ કોણ?
ચાર ભાઈ
તમે હોય, તમારા દાદુ હોય, બાપુ હોય, જે હોય અડતું એ.
મારા બાપુને તો નહીં ખ્યાલ મને.
આ તો દાદો ને હોય, બાપુ ને હોય, જે હોય, ચાર ભાઈ કોણ નહીં ખબર?
હમ.
ત્રણ ભાઈ બોલો.
હા, અમારા દાદો
કોણ? લો, બાપુને કેટલા?
બાપુની કેટલા ભાઈ?
હા, તમારા બાપુને લો પકડો બે.
બે ભાઈ.
અન બોલ કોની મરી ગઈ? બોલો.
મને અમારે નહીં,
તમારા નામ તમારા બાપાને મરી, તમારા બાપાને મતલબ દાદાની મરી. બોલો બાપા.
અમારા ભાની છોડીને
હા, ચોખડ બંધ કરવો ને ભાઈ. ભાઈ જો એ આ વધાવો પડે સમજ્યા વાળું લીધો, કારણ કે પાર્સલથી હતું એટલે. હજુ આઠ. તમે શું માતા પૂજો?
કુળદેવી ચામુંડા
હા, છે
આઈ.
ઠાકોર
હા,
કોઈ દેવ બેહાડી ખરું? વરમ બે વરમ તમે બે તમારા કુટુંબમાં બિહારી ખરું?
ના
ભાઈઓ સુધી ગણા કોઈ સધી બિહારી, શુભોદર બિહારી, બિહારી ખરું?
ના, આ કોઈ
નહીં બિહારી. લોકો મટી જાય તો ના બોલ.
એ હું ભુવાજી પદવી બાઈ મને ત્રણ વર્ષ રોડ ઉપર મારા મમ્મી મરી ગઈ એટલે બે હજાર એકવીસમાં મરી ગઈ.
વખો મટી જાય તો કરશો.
હોવા માતા કે
ખાલી એટલું કોઈ માથું માથાની તકલીફ પણ હતી ખાલી.
એ માથું ચડે દિમાગ માથું કોમ આલે નહીં.
હમ
અમુક ટાઈમ પેલા વિચારો
હા,
તકલીફ મારી મમ્મી મરી ગઈ છોકરો નામ એટલાથી થઈ. એ ભુવા બે ત્રણ બદલ્યા પણ કોઈ હરખાઈ ના આવી. વાત નાકો બતા પણ કશું કોમ ના થાય.
આપણે નાખું નહીં બતાવો, આપણે પેલા કામ કરવું હોય.
કોમ એ પાતા આલું બરાબર, પણ કશું કોમ જ ના. હું ત્રણ ચાર બદલી.
તમારી ચપટી વેણ થાય પકડો.
અરે યાર તમે યાર
હા, એથી જ પકડો, જોથી લેવા છે વેણ જ થાય, બરોબર.
બસ
નાખી દો.
આ મેં બસ આવી
હા, નાખી દો. અગિયાર ના કરતો પડી ગયો.
બાર
સો વેણ કેટલા?
બાર.
હરખાઈ આવી જાય તો.
હા, સારું હતી એના જેવી કે મજા નહીં.
હા હા, બે સોડીઓ કુના આવી જાય હરખાઈ બોલાવો. બે સોડીઓ, બીજું કોઈ નહીં, હરખાઈ આવી જાય બસ.
મા મા
મેહોણમાં હરખે પછી મેણો મારે બે સૂર્ય જ છે.
છોકરો નહીં ચમ બોલ્યો કે બે સોડીઓ. છોકરો જુઓ ને, ટેન્શન નહીં, બધા વચ્ચે કહું એ સંસાર જો કદાચ જોગણીના ભગવાન જબરા છે, હું નહીં.
મા મા
આપું લખી દઈએ. મને તો પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખણ કરી કરીને છોકરા લે. પચાસ રૂપિયાનો સ્ટેમ્પ લખણ કર્યું તો કે તારા ઘેર છોકરો ના આવે ને તો આ ભુવા પર કેસ કરી દેજે. એ આપણે એના છીએ જો બોલે કોઈ શું ના વળે, કરીને બતાવવું પડે. પણ જો કદાચ દીવાના ભગવાન રાજી છે, ખાલી એકવી દાડા થવા દે ને તમારા ધંધા મેળાવો ને તો બાપુ તમારા ઘેર જો છોકરો હાલવા ના ઉતારો ને મારા દેરાન, ત્યારે મારા પગથે ચડવું ન કમું. બસ
મા મા
સાચું.
માતાજી પૈસા ઘણો આવી છે.
પછી વાત
બધું થઈ જાય, બધું થઈ
એકવી દાડે બધી વાત.
એકવી દાડા બસ.
માતાજીની અગરબત્તી કરજો ભાઈ.
એક ટેકમાં
બે અગરબત્તી બાર સવારમાં એક ટાઈમ કરવાની, હોજના નહીં કરવાની, બસ સવારમાં કરવાની. જોયા દીવાના ભગવાને આ બધા વચ્ચે બોલી તમારે ઘરે છોકરો હાલવા ના ઉતારું ને તો દેહમાં દેહ ના માનતા તો હું ચોક ખોટી જગ્યાએ જતો હતો.
મા મા.
બસ મેં ના કીધું કે પેલા ભાઈ ઉભા એને પૂછી જો કે આ જબરો દીવો કોઈ કીધા જેવું નહીં, હું તો ખાલી સામાન્ય માણસ છું. એ બોલી જાય ને કે તમારા ઘરે છોકરો, કે તમારા ઘરે છોકરો તો છોકરો જ હોય, પણ એકવી દાડા થવા દો પછી વાત.
મેં ફોન ઉપર જોઈને આવ્યો તો અમે બી ત્રણ ચાર જગ્યાએ બાતા લીધી પણ મારે કોઈ હરખાઈ જ ના આવે, કોઈ પડ જ ના ધંધામાં કે કશામાં.
હા, મારી મોડોતરીની જોગણી હા.